વડગામના માહીમાં નકલી ઘી બનાવતી ફેક્ટરી પર ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે દરોડો પાડી રૂપિયા ત્રણ પોઈન્ટ સડસઠ લાખનો મુદ્દામાલ સીઝ કરવામાં આવ્યો છે. ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુર દ્વારા જાહેર જનતાના આરોગ્યના હિતમાં કાર્યવાહી હાથ ધરવામાં આવી. વિભાગના designated officer T H Patel અને food safety officer E S પટેલની ટીમ દ્વારા નવ બે બે હજાર છવ્વીસના રોજ બનાસકાંઠા જિલ્લાના વડગામ તાલુકાના માહી ખાતે આવેલા ગુડલક એસ્ટેટના પ્લોટ નંબર પાંચ હજાર નવસો પર સ્થિત ખુશ્બુ એન્ટરપ્રાઇઝ નામની પેઢીમાં ઓચિંતા તપાસ કરવામાં આવી. પ્રાથમિક તપાસમાં જાણવા મળ્યું કે પેઢીના માલિક અલમદાર અલી અબ્બાસ અલી સુણસરા કોઈપણ પ્રકારના કાયદેસરના પરવાના કે મંજૂરી વગર શંકાસ્પદ ઘીના ઉત્પાદન, વેચાણનો ધંધો કરતા હતા. તપાસ દરમિયાન પેઢીમાં colour, essence, soybean oil, palmolein oil, વનસ્પતિનો ઉપયોગ કરી મોટા પાયે શંકાસ્પદ ઘીનું ઉત્પાદન, વેચાણ અને સંગ્રહ થતું હોવાનું જણાવ્યું. ફૂડ સેફ્ટી ઓફિસર દ્વારા પંચોની હાજરીમાં કરાયેલી તપાસમાં જૈનમ બ્રાન્ડનું એક લીટર પેકિંગમાં શુદ્ધ ગાયનું ઘી તેમજ લૂઝ ઘીનો જથ્થો મળી આવ્યો. આ ઉપરાંત ભેળસેળ માટે વપરાતા જલારામ રિફાઇન્ડ સોયાબીન તેલ, પામોલીન તેલ, સૂર્યા ગોલ્ડ વનસ્પતિ vegetable fat, beta carotene colour અને આર્ટિફિશિયલ ફ્લેવર સબસ્ટન્સ જેવા પદાર્થો પણ મોટી માત્રામાં મળી આવ્યા. આ પેઢી જૈનમ બ્રાન્ડના નામે ગાય ભેંસનું ઘી બનાવી જુદા જુદા રાજ્યોમાં તેનું વેચાણ કરતી હોવાનું પણ તપાસમાં ખુલ્યું છે. કાર્યવાહી અંતર્ગત Food Safety and Standard Act બે હજાર છ હેઠળ શંકાસ્પદ ઘી અને એડલ્ટરન્ટ કુલ આઠ નમૂનાઓ લેવામાં આવ્યા છે, જેને ચકાસણી અર્થે સરકારી ફૂડ લેબોરેટરી ખાતે મોકલવાની તજવીજ હાથ ધરાઈ છે. વિભાગ દ્વારા આશરે એક હજાર પાંચસો તેર કિલોગ્રામ જેટલો શંકાસ્પદ જથ્થો જપ્ત કરવામાં આવ્યો છે, જેની અંદાજિત કિંમત ત્રણ લાખ અડસઠ હજાર નવસો ને છ્યાસી થાય છે. હાલ આ મામલે જવાબદારો સામે કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી છે તેમ ખોરાક અને ઔષધ નિયમન તંત્રના અધિકારી દ્વારા એક અખબારી યાદીમાં જણાવ્યું છે. અહેવાલ વિક્રમસિંહ રાઠોડ, ભીલડી.